નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગુજરાત દર્પણ ન્યૂ જર્સીમાં પ્રસિદ્ધ વાર્તા અનુ. સૌજન્ય સંપાદક શ્રી સુભાષ શાહ, કલ્પેશ શાહ. વાર્તા લેખન રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા અનુ. Hey, come on Maulik, let's celebrate your achievement. અનુનો અત્યંત ઉત્સાહથી ભરપૂર અવાજ સાંભળીને હું સાચે જ ખૂબ ખુશ થઈ ગયો. છેલ્લા કેટલાય દિવસથી મારું મન સતત સ્ટ્રેસ અનુભવી રહ્યું હતું. કંપનીમાં વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ માટેના બે એલિજિબલ કેન્ડિડેટ્સમાં એક નામ તારું છે. બોર્ડ મીટિંગ પછી કોણ સિલેક્ટ થયું એ ડિક્લેર થશે. Best luck bro. ચાર પાંચ દિવસ પહેલા જ સુનિત મને કહેતો હતો. આ કંપની સાથે જોડાયા પછી છેલ્લા સાત વર્ષની મારી કેરિયરમાં સતત દર વર્ષે બેસ્ટ પરફોર્મન્સનો એવોર્ડ મળતો, એની ખુશાલી હું અને અનુ અમારી રીતે ઉજવતા. લગ્નના એકવીસમા વર્ષે પણ અમારામાં, અમારા પ્રેમમાં લગ્નના પહેલા દિવસ જેવી જ તાજગી હતી. અનુને ઝાઝા મિત્રો નહોતા. હું ટોળાનો માણસ, તાલી મિત્ર હજાર જેવી અનેક લોકો સાથે મારે મિત્રતા હતી. જો કે લગ્ન પછી મિત્રતાનો પરિઘ એક કેન્દ્રમાં સમાવી લીધો હતો. વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ માટે સિલેક્ટ થવું એ માત્ર મારા પ્રયાસો જ નહીં, અનુના વિશ્વાસનો પણ વિજય હતો. એ વિજય ઉજવવાની હોશ મારા કરતા અનુને વધુ હશે એ હું એના અવાજના રણકા પરથી પારખી શક્યો.
સવારે ઓફિસે જવા નીકળ્યો ત્યારે અનુએ હળવું આલિંગન આપીને મને ગુડ લક વિશ કર્યું હતું, જાણે રણાંગણમાં જતા યોદ્ધાને એની સહધર્મચારિણી કવચ પહેરાવીને વિજયી ભવનું તિલક કરતી હોય એમ જ. આજે ઓફિસના મીટિંગ રૂમમાં બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ સાથે લંચ બ્રેક સમયે નિર્ણય જાહેર થવાનો હતો, પણ ઓફિસે પહોંચ્યા પછી તો લંચ બ્રેક સુધી કામમાં ગળાબૂડ વ્યસ્ત થઈ ગયો અને વાઇસ પ્રેસિડેન્ટની નિમણૂકની મીટિંગની વાત જ વિસરી ગયો. એ હેલો, ચલો ભાઈ ચલો, अभी आपकी पदवी बढ़ी नहीं है कि इतना व्यस्त हो गए। जब पदवी बढ़ेगी तो आपको मिलने के लिए हमें भी अपॉइंटमेंट लेनी पड़ेगी, पर तब तक तो हमसे मिला करो यार। સુનીત એના હંમેશના રણકતા અવાજે બોલાવવા આવ્યો ત્યારે હું સફાળો જાગ્યો અને એ જ ક્ષણે મોબાઈલમાં અનુના ફોટા સાથે બેસ્ટ લકનો message flash. Thanks and love you નું ઇમોજી સેન્ડ કરીને ટાઈની not check કરી હાથથી જ વાળ સરખા કરીને કેબિનની બહાર નીકળ્યો. તારો આછા બદામી રંગનો ચહેરો, ડાર્ક બ્રાઉન આંખો, એની સાથે આ લાઇટ ક્રીમ શર્ટ અને ડાર્ક બ્રાઉન પેન્ટનું કોમ્બિનેશન મને બહુ જ ગમે છે. સાથે આવી લાઇટ ડાર્ક સ્ટ્રાઇપ્સ વાળી ટાઈ તો તારી ઇમેજ બદલી નાખે છે. મીટિંગમાં શું પહેરવું એ નક્કી કરતી વખતે સવારે અનુ બોલી હતી. અનુ હંમેશા મને ફોર્મલ કપડામાં જોવાનું વધુ પસંદ કરતી. ઠીક છે ભાઈ, ક્યારેક ગરમીમાં શોર્ટ્સ, તારું આ પાતળું ટ્રાઉઝર કે હાફ સ્લીવ ટી શર્ટ ચાલે, પણ પબ્લિકલી તમારી જાતને પ્રેઝન્ટ કરવાની હોય ત્યારે ફોર્મલ ડ્રેસથી પર્સનાલિટી વધુ શાર્પ બને એ તો ખબર છે ને? આ ખબર છે ને એ અનુની તકિયા કલામ. મને ખબર છે કે નહીં એની ખાતરી કરી લેવાનું એ ક્યારેય ન ચૂકતી.
ટાઈની not check કરી. વળી મોબાઈલમાં અનુનો મેસેજ ફ્લેશ થયો. અનુને મળ્યા પછી કોઈ ક્ષણ એવી હતી કે જ્યાં એની હાજરી ન હોય? જીવનમાંથી જીવન શોધી લેવાની ગુરુ ચાવી જાણે અમે હાથ કરી લીધી હતી. રજળપાટ અમને બંનેને ખૂબ ગમતી. ક્યારે બંને સાથે તો ક્યારેક એકલા માત્ર જાત સાથે જીવી લેવા નીકળી પડતા. પણ ક્યારેક દૂર હોઈએ ત્યારે ફોન, ફેસ ટાઈમ, વિડીયો કોલથી અમે સતત સંપર્કમાં રહેતા. અત્યારે આ ક્ષણે અનુ જાણે અહીં જ હતી. હાથમાં મોબાઈલ નહીં, એનો હાથ થામીને જ હું મીટિંગ રૂમ સુધી પહોંચ્યો એવું લાગ્યું. આખા વર્ષ દરમિયાન કંપનીના ઊંચે જતા ગ્રાફ, રેકોર્ડ બ્રેક સેલિંગથી માંડીને ફોર્મલ ઇન્ફોર્મેશન વગેરે વગેરે વગેરે, અને જે ક્ષણની આતુરતાથી રાહ જોઈ હતી એ ક્ષણ આવીને ઊભી. ફિલ્મફેર ફંક્શનમાં જ્યારે બેસ્ટ પરફોર્મન્સનો એવોર્ડ જાહેર થવાનો હોય અને નોમિનીના નામ બોલાતા હોય ત્યારે એમના દિલની ધડકન પણ આવી તે થઈ જતી હશે ખરું? અત્યારે મારા હૃદયની ધડકન મારી બાજુમાં બેઠેલા સુનીતને કદાચ સંભળાઈ હશે એટલી તેજ હતી. અને અને જ્યારે મૌલિક રઘુવંશીનું નામ વાઇસ પ્રેસિડેન્ટ તરીકે અનાઉન્સ થયું ત્યારે તાળીઓના ગડગડાટ વચ્ચે સાયલન્ટ મોડ પર મૂકેલા મોબાઈલમાં લાલ ગુલાબ લઈને ઊભેલી અનુનો ફોટો દેખાયો. નીચે લખ્યું હતું, "Congratulations my love, you did it." Oh my God, શું કહેવું આ અનુને? એક પછી એક પોસ્ટ, સિદ્ધિઓ મેળવવી મને ગમતી, એ મારો શોખ હતો. વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ પછી સીઈઓ, પછી મલ્ટીનેશનલ કંપનીના એડવાઇઝર, ઇન્ટરનેશનલ બ્રાન્ડ એમ્બેસેડર. મારી મહત્વાકાંક્ષાઓનો કોઈ અંત ન હતો. મને કોઈ નામથી બોલાવે કે મિસ્ટર રઘુવંશી કહે એના કરતા સર કહે એવી અદમ્ય ઈચ્છા પરિપૂર્ણ થવાની હતી.
કામ, કામ ને માત્ર કામ જ જીવનનું લક્ષ્ય હોય? જાતને ચાતરીને આટલી વ્યસ્તતા કેટલી હેલ્ધી? શરૂઆતમાં અનુને મારી અતિ વ્યસ્તતા સામે થોડી નારાજગી હતી. હા અનુ, કામ મને ગમે છે, કામની વ્યસ્તતા મને ગમે છે. કે કેટલા પ્લેટફોર્મ સાથે જોડાયેલા લોકોને મળવાની તક મળે છે, આપણી ઓળખ લોકો સુધી પહોંચે છે. આ તો સમય છે મારે જે જોઈએ છે એ પામવાનો. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે કપાળ ધોવા ન જવાય એવું તું જ કહેતી હતી ને? હું હસીને વાત વાળવા મથતો. મને પાર્ટી કલ્ચર ગમતું. અનુ થોડી સિલેક્ટિવ હતી. હમણાંથી મારી વ્યસ્તતા તરફ અનુની નારાજગી ઓછી થવા માંડી હતી. એની ઓછી થતી નારાજગીથી હું રાજી થતો, પણ મને ક્યાં ખબર હતી કે એણે તો અંદરથી જાતને સંકોરવા માંડી હતી. મારી વ્યસ્તતાની આડે મને અનુની સંકોરાતી જતી વાટ નજરે નહોતી પડતી. સારું છે તારા માટે, આ જ સારું છે મૌલિક. તું રહ્યો વ્યસ્તતાનો માણસ, ઘડીભરની ફુરસદનો તું માણસ જ નથી. ભલે તાલી દેવાવાળા પણ એ હજાર મિત્રો વચ્ચે આનંદિત રહેનારો તું માણસ છે. એકલતા તને નહીં સદે, નહીં પરવડે. એવું જ્યારે અનુ કહેતી ત્યારે એ મારી પ્રગતિથી ખુશ છે એમ વિચારીને હું પણ ખુશ થઈ જતો અને કહેતો, યે હુઈ ના બાત અનુ, કામ વગરના માણસનું જીવન રંગહીન ચિત્ર જેવું. ફોર્મલ મીટિંગ પછી લંચ. લંચ દરમિયાન પ્રશંસા, અભિનંદન અને શુભેચ્છાના આનંદિત વાતાવરણમાં રાચવું મને બહુ ગમ્યું. પ્રશંસા તો મને અતિ પ્યારી. આ મજાનો દોર અનંત રહે તો કેવું? સાંજે ઘર તરફ ડ્રાઈવ કરતા મન પર અજબ ખુમારી હતી.
શિયાળાની સાંજ રાત તરફ આગળ વધતી હતી. નરીમાન પોઈન્ટની અમારી ઓફિસથી વરલી સુધીનો રસ્તો અને અમારા ફ્લેટના દસમા ફ્લોર પર આવીને લિફ્ટ અટકી ત્યાં સુધીનો સમય પણ એ જ કેફમાં પસાર થઈ ગયો. લેચકીથી મેઇન ડોર ખોલીને અંદર પ્રવેશ્યો. અરે વાહ, આજે તો મેઇન રૂમમાં કેન્ડલ લાઇટ! અનુને પીળા પ્રકાશ કરતા ટ્યુબ લાઇટનું અજવાળું જ વધુ ગમતું અને મને કેન્ડલ લાઇટનું પીળા પતંગિયા જેવું કેસરી અજવાળું ગમતું. આજે ટ્યુબ લાઇટના બદલે આ આછો પીળો કેસરી પ્રકાશ, ક્યા બાત! મારી નાની નાની પસંદગીઓનું અનુ કેવું ધ્યાન રાખે છે. આછી પીળી કેસરી રોશનીની સાથે સેન્ટ્રલ ટેબલથી માંડીને કોર્નર ટેબલ પર ફૂલોના બુકે, ક્યાંકથી અરોમા કેન્ડલની આછી સુવાસ. અનુનો રાજીપો તો ચારે કોર છલકાતો હતો. પણ પણ અનુ ક્યાં? એ રહી બાલ્કનીમાં. બાલ્કનીમાં આકાશ દેખાય એવી રીતે એના ફેવરિટ હેમક પર ઝૂલવાનું અનુને બહુ ગમતું. મનમાં થયું કે બાલ્કનીમાંથી અત્યારે પણ એણે કદાચ નીચેથી કમ્પાઉન્ડમાં પ્રવેશતી મારી ગાડી જોઈ જ હશે. એણે મને આવકારવા આજે તો સામું આવવું જોઈતું હતું. પણ પછી થયું, ઠીક છે, મારી આટ આટલી નાની નાની પસંદગીનું ધ્યાન રાખે છે તો આ વાત ધ્યાન બહાર રહી ગઈ હશે. મેં મન મોટું રાખીને એ વાતનો ખટકો તાત્કાલિક ભૂલાવી દીધો. Hi Anu, I am back, કહેતો એની પાસે પહોંચ્યો. હું તો પાછો આવ્યો હતો, પણ પણ અનુ ક્યાંક ચાલી નીકળી હતી, ક્યારેય પાછી ન આવે એટલી દૂર. એના હાથમાં એક દાંડીનું લાલ ગુલાબ હજુ એમ જ પકડેલું હતું મને આપવા.
એની આંખો દૂર દેખાતા બીજના ચંદ્ર પર સ્થિર હતી અને હેમોક પર અનુ સ્થિર, શાંત, નિશ્ચલ. છેલ્લા કેટલાક સમયથી મારી દોટ સામે શાંત થતી અનુ ક્યારે કહેતી, તારી આસપાસ જે દુનિયા ઊભી કરી છે એમાં જ તારી ખુશી છે. તું આમ ખુશ રહે એ તારા માટે જરૂરી છે. અનુ મારી ખુશી સતત ઈચ્છતી રહેતી. અનુની વાત સાંભળીને હું ભારે ફૂલાતો, ખુશીથી એને ચૂમી લેતો. મારો ઈગો સાતમા આસમાને પહોંચી જતો. અનુ જાણતી હતી, એને ખબર હતી કે મારી મહત્વાકાંક્ષાઓનો કોઈ અંત નથી. પણ અનુના શ્વાસના મણકા ક્યારે એક પછી એક તૂટી રહ્યા હતા એની મને ખબર જ ના રહી. આજે લાગે છે કે મેં એની ખબર રાખવાની પરવા નહોતી કરી. હમણાં થોડાક સમયથી અનુ જાણે ડાઉન થતી હતી, જાણે પહેલા જેવી એની ગતિ જ રહી નહોતી. ક્યારેક થોડીક ડિસ્કમ્ફર્ટ કે અનઇઝીનેસની ફરિયાદ કરી. અનુ, are you okay? એકાદ વાર મેં અનુને પૂછ્યું તો તો ખરું. You are right Malik, kind of, Anu બોલતી હતી અને એ પૂરું બોલી શકે એ પહેલાં જ મારા ઓફિસમાંથી ફોન આવ્યો અને પછી તો અનુની વાત અધૂરી જ રહી ગઈ. અને હા, યાદ આવ્યું, થોડા સમય પહેલાં અનુની યરલી ચેકઅપની એપોઇન્ટમેન્ટ હતી. એ પછી ફેમિલી ડૉક્ટરે કાર્ડિયોલોજી સ્પેશિયાલિસ્ટને કન્સલ્ટ કરવાનું કહ્યું હતું. અનુએ એના પેશન્ટ પોર્ટલ પરના આ બધા રિપોર્ટ મારી સાથે શેર પણ કર્યા હતા. અરે અનુ, હું ક્યાં મેડિકલ પર્સન છું કે મને ક્યાં આ બધી મેડિકલ ટર્મ્સમાં કશી ગતાગમ પડવાની છે? એ રિપોર્ટ જે હોય એ મને બ્રીફમાં કહી દે ને પ્લીઝ.
હું પણ ક્યાં મેડિકલ પર્સન છું, પણ મને એવું લાગે છે કે એકવાર કાર્ડિયોલોજી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ હોય ત્યારે મારી સાથે આવે અને થોડુંક સમજી લે તો સારું. અનુએ ખૂબ સ્વસ્થતાથી વાત કરી હતી. અનુ હતી જેવી કોઈ પણ વાત સહજતાથી લઈ શકતી. એની તકલીફ વિશે એને જાજી બુમરાણ કરવાની ગમતી નહીં. એના રોજિંદા ક્રમમાં કોઈ ફેરફાર વર્તાવા દેતી પણ નહીં. કદાચ કદાચ એટલે જ એની અસ્વસ્થતાને હું ગંભીરતાથી લઈ શક્યો નહોતો, અથવા મને મારી વ્યસ્તતામાં એની ગંભીરતા સમજાઈ નહોતી. નાનો હતો ત્યારે સૌ કહેતા હું ધૂની છું, કોઈ વાતની ધૂન ઉપડવી જોઈએ. બસ અત્યારે મને ધૂન ઉપડી હતી, અનંત મહત્વાકાંક્ષાઓને પરિપૂર્ણ કરવાની ધૂન. વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ તો મારી ગગનગામી ઉડ્ડાનની શરૂઆત હતી. એ પછી સીઈઓ, મલ્ટીનેશનલ કંપનીના એડવાઇઝર, ઇન્ટરનેશનલ બ્રાન્ડ એમ્બેસેડર. હું હું સદંતર મારી ધૂનમાં જ હતો. કાર્ડિયોલોજી સ્પેશિયાલિસ્ટની અપોઇન્ટમેન્ટ એક અઠવાડિયા પછીની મળતી હતી. અનુ, થોડી પાછી ઠેલી શકાશે? મારા આ પ્રેઝન્ટેશનની આડે બસ દસ તો દિવસ બાકી રહ્યા છે. પંદર દિવસ પછીની લઈ લે, પંદર દિવસ પછીની લઈ લે ને પ્લીઝ. અનુએ માત્ર ઓકે કહીને વાતનો બંધ વાળ્યો હતો. That's like a good girl. એટલું કહીને હું મારા કામમાં ખૂપી ગયો હતો. મારા માટે આ કેટલા મહત્વના દિવસો હતા એ વાત અનુ જાણતી હતી. પણ ત્યારે પણ ત્યારે કદાચ અનુમાં ક્યાંક કશું તૂટતું જતું હતું એની મને ખબર નહોતી પડી.
એના દીવાની જ્યોતમાં તેલ ખૂટવા માંડ્યું હતું. મને એ ખૂટતા તેલનો મને અણસાર આવે, વાટ સંકોરી શકાય એવો સમય આપ્યા પહેલા જ એ પહેલા દીવો બુઝાઈ ગયો, દીવો બુઝાઈ ગયો. આ ક્ષણે અનુ નથી ત્યારે યાદ આવે છે. એ હંમેશા કહેતી કે તું ક્યારેય એકલો નહીં હોય. છતાં આજે એવું લાગે છે કે ઘરમાં, જીવનમાં, અનેક મિત્રોની વચ્ચે પણ એકલો છું, એકલો છું. ઘરમાં આવતાની સાથે ઘરનો સુનકાર ઘેરી વળે છે. હું અનુને શોધવા મથું છું, અહીં ક્યાંક મારી આસપાસ, પણ પણ એ અહીં ક્યાંય નથી. હા, ક્યારેક પેલા બીજના ચંદ્રમાં કે એનાથી થોડો દૂર ચમકતા ધ્રુવના તારા તરફ નજર માંડું છું તો ત્યાં તો ત્યાં અલપ ઝલપ નજરે આવે છે ખરી. બાકી તો ઘરમાં તો ખાલીપો છે, ખાલીપો છે. અસ્તુ. વાર્તા લેખન રાજુલ કૌશિક.